નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વાવાઝોડાને લઈ કોર્પોરેશન તંત્ર થયું સાબદું. મ્યુનિસિપલ કમિશનરે જમીન મિલકત શાખાને આપ્યા આદેશ. ઊંચા અને જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવા આપી સૂચના. અત્યાર સુધી 80થી વધુ હોર્ડિંગ્સ ઉતરાયા. હોર્ડિંગ્સની એજન્સીઓ સાથે પણ કમિશનરે યોજી હતી બેઠક. તમામ એજન્સીને 3 દિવસમાં ઊંચાઈ ઘટાડવા આપી સૂચના.
માંગ્યા છે, પણ સ્ટ્રક્ચરના રિપોર્ટો ઉપરાંત પણ જો એક હાઇટ કરતાં વધારે હાઇટના જેટલા હોર્ડિંગ્સ છે એને સેફ્ટીના ભાગરૂપે ઓછા કરવા માટે અને એની હાઇટ ઘટાડવા માટે અમે એમને આદેશ કર્યો છે અને 3 દિવસનો સમય આપ્યો છે. અને પુનઃ એકવાર અમે એમને ફરીથી વિનંતી કરવાના છીએ કે આ એક હાઇટ ઘટાડી દે અને એની કાર્યવાહી કરવાની છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ગતિમાં છે, જેમાં હોર્ડિંગ ઉતારવાનું પણ એક કામગીરી છે. એટલે જે હોર્ડિંગ્સ વલનરેબલ છે અથવા વધારે પડતા ઊંચા છે એ બધા હોર્ડિંગને કાઢવા માટે અને એમને ઉતારી એની હાઇટ રિડ્યુસ કરવા માટે અમે અમારા લેન્ડ એન્ડ એસ્ટેટ વિભાગથી કાર્યવાહી થયેલી છે. જોડે જોડે જે પણ એડવર્ટિઝમેન્ટ એજન્સી છે એમની પણ એક મિટિંગ થઈ છે, એમને પણ અમે સૂચના આપી છે અને નેક્સ્ટ 3 ડેઝમાં એ બધા જ હોર્ડિંગો કાઢી દઈ અને એના જે સ્ટ્રક્ચર્સ છે એની હાઇટ પણ ઘટાડવા માટેની અમે સૂચના આપી છે. એની કાર્યવાહી ગતિમાં છે.
સ્ટ્રક્ચરના કોઈ રિપોર્ટ માંગે છે?
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।